નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો જે પોલીસ કમિશનરના આદેશ બાદ તહેવારોને લઈને તમામ જે ગાડીઓને છે તે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો વારસિયા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ધવલ ચાર રસ્તા પાસે જે ચેકિંગ છે તે કરી રહ્યો છે. તમે જોઈ શકો છો વારસિયા પોલીસ સ્ટેશનના જે પીઆઈ, તમામ જે અધિકારી છે તે ઉપસ્થિત છે અને જે ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો લાયસન્સ, તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ છે તે માંગવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો તમામ પાસે જે લાયસન્સ છે તે પણ માંગવામાં આવી રહ્યું છે અને ચેક કરવામાં આવી રહ્યું છે. તમામ પ્રકારનું જે ચેકિંગ છે તે વારસિયા પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. વારસિયા પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે, તમામ જે અધિકારી છે અને તે ઉપસ્થિત છે અને જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો જે ધવલ ચાર રસ્તા કહેવામાં આવે છે, ધવલ ચાર રસ્તા ખાતે જ આ ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તમામની જે ગાડીઓ છે તે પણ ચેક કરવામાં આવી રહી છે. જે ફોર વ્હીલરના ચાલકો હોય, તમામ ટુ વ્હીલરના ચાલકો હોય, તેમને પર પણ તમે જોઈ શકો છો પોલીસ દ્વારા જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યો છે. જે પોલીસ કમિશનરના આદેશ બાદ તહેવારોને લઈને આ જે ચેકિંગ છે તે અલગ અલગ ચેક પોઈન્ટ પર કરવામાં આવતો હોય છે, ત્યારે વારસિયા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે તમામ પાસે આરસી બુક, લાયસન્સ, તમામ ડોક્યુમેન્ટ છે તે માંગવામાં આવતા હોય છે. તમે જોઈ શકો છો
ये एक्चुअली खाने का है, हम लोग आश्रम से आए हैं, तो पार्सल देने हैं हमको। ये थोड़ा सा खाना है तो हम लोग बांटने के लिए आए हैं। हम लोग सावन कृपाल रूहानी मिशन पे आज ना आज ये मेरा पार्सल है, आपको दे देंगे। आज ना गुरुजी आए हुए थे हमारे, तो वहाँ पे हमारा फंक्शन था।
આરસી બુક અને લાયસન્સ છે, તમામ જે ડોક્યુમેન્ટ આવતા હોય છે તમામ માંગવામાં આવી આવી રહ્યા છે. તમે જોઈ શકો છો વારસિયા પોલીસ સ્ટેશનનો જે સ્ટાફ છે તે ધવલ ચાર રસ્તા જે કહેવામાં આવે છે ત્યાં તેમની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વારસિયા પોલીસ સ્ટેશનના જે પીઆઈ, તમામ અધિકારી છે તે ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો.
આ વિસ્તાર છે, તમે જોઈ શકો છો જે વારસિયા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલો આ વિસ્તાર છે અને એ જ વિસ્તારમાં ધવલ ચાર રસ્તા આવેલો છે અને ત્યાં જે ચેકિંગ છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. તમામ જે ફોર વ્હીલર છે, તમામ પ્રકારનું વારસિયા પોલીસ સ્ટેશન દ્વારા જે ચેકિંગ છે તે કરવામાં આવ્યું છે. તમામ જે અધિકારી છે તે ઉપસ્થિત છે અને ધવલ ચાર રસ્તા પર આ જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.